ગઢડા પ્રથમનું તેત્રીસમું વચનામૃત, તેમાં ભગવાન સ્વામિનારાયણના મહાન સંત સદગુરુ મુક્તાનંદ સ્વામી પ્રશ્ન પૂછે છે કે ભગવાનને રાજી કરવા માટે અનેક શાસ્ત્રો અનેક સાધનો સૂચવે છે. સાધન એટલે કે માર્ગ, સાધન એટલે કે સાધના. એ જે અનેક સાધનો કે અનેક માર્ગ છે એમાંથી કયો એક માર્ગ શ્રેષ્ઠ છે કે જે બધા જ સાધન કરવાથી ભગવાન જેવા રાજી થાય તેવા એક સાધને કરીને ભગવાન રાજી થાય? સ્વાભાવિક છે કે કેટલી બધી સાધનાની વાતો શાસ્ત્રોમાં ભંડારી છે. ક્યાંક તપની વાત છે, ક્યાંક ત્યાગની વાત છે, ક્યાંક દાનની વાત છે, ક્યાંક યોગની વાત છે, ક્યાંક તીર્થયાત્રાઓની વાત છે, અને એવી રીતે સાંખ્ય યોગ આદિ અનેક પ્રકારના માર્ગોની જાત જાતની વાતો છે. એમાંથી કોઈ એક માર્ગને અનુસરીએ તો પણ આપણી જિંદગી પૂરી થઈ જાય, અને એ સાધન કર્યા પછી ભગવાન ખરેખર સર્વશ્રેષ્ઠ રીતે રાજી થશે કે કેમ એની કોઈ ખાતરી? એટલે મુક્તાનંદ સ્વામી અહીંયા શોર્ટકટ પૂછી રહ્યા છે. એ એક એક સાધન અમે અમારી જિંદગીમાં અજમાવવા જઈએ અને પછી અમે એમાંથી કોઈ શ્રેષ્ઠ સાધનને અનુસરીએ તો આવી તો કેટલી બધી જિંદગી પૂરી થઈ જાય અને ભગવાનને રાજી કરવાના રહી જાય. એટલે તેઓ અહીંયા શોર્ટકટ પૂછી રહ્યા છે, એક જ સાધને કરીને ભગવાન એવા રાજી થાય જેવા સર્વ સાધને કરીને ભગવાન રાજી થાય, તો એવું એ એક સાધન કયું છે? ઉત્તર આપે છે ભગવાન સ્વામિનારાયણ. કોઈ સામાન્ય સાધક ઉત્તર આપે કે સાધકમાંથી થોડીક ઉચ્ચ દશાએ પહોંચેલો એવો કોઈ મહાત્મા ઉત્તર આપે તો એ બરાબર છે, પરંતુ અહીંયા સ્વયં પરમાત્મા ઉત્તર આપી રહ્યા છે, જેમને સમગ્ર અધ્યાત્મ જ્ઞાન હસ્તામલકવત છે, જેમને આ બધી વાતો અનુભવની વાતો છે. તો અનુભવના ઊંડાણના આધારે જ્યારે એ વાતો આપણને પ્રાપ્ત થાય છે ત્યારે એનું મહત્વ બદલાઈ જાય છે, એની ઓથેન્ટિસિટી, એની પ્રમાણિતતા વધી જાય છે. અહીંયા સ્વયં ભગવાન ઉત્તર આપી રહ્યા છે મુક્તાનંદ સ્વામીના પ્રશ્નના જવાબ રૂપે. કેટલો સરળ ઉત્તર. એમણે એટલું જ કહ્યું, ભગવાનનો દ્રઢ આશ્રય જોઈએ. જો ભગવાનનો દ્રઢ આશ્રય હોય તો ભગવાન અતિશય રાજી થઈ જાય છે. આ એક અદ્ભુત બાબત, સરળ બાબત અહીંયા આપણને જોવા મળે છે. ભગવાન સ્વામિનારાયણે ખુદે ખૂબ તપ કરેલું, ક્યારેક છ મહિનાને ક્યારેક આખું વર્ષ નિરાહાર રહેલા, માનસરોવરની યાત્રા કરેલી, અખિલ ભારતની યાત્રા કરેલી, અષ્ટાંગ યોગ સાધેલો, એમણે બધું જ કર્યું હતું. પણ આપણને એ માર્ગ ન ચીંધ્યો. આપણને એમણે ભગવાનનો દ્રઢ આશ્રય, નાનામાં નાનો બાળક કરી શકે, કોઈ વૃદ્ધ કરી શકે, કોઈ અશક્ત માનવી કરી શકે, સૌ કોઈ આચરી શકે એવો સરળ અને અદ્ભુત ઈલાજ. શરણાગતિ ભગવાનની, પ્રપત્તિ, ભગવદ્ ગીતામાં તેને યોગ કહેવામાં આવ્યો છે, પ્રપત્તિ યોગ. તો આ શરણાગતિ એની વ્યાખ્યા શી? બહુ સરળ વ્યાખ્યા છે. લાચારીથી નહીં, પરંતુ પ્રેમથી ભગવાન કે ભગવાનના સ્વરૂપ સમાન ગુરુના ચરણોમાં સમર્પિત થઈ જવું, મનથી, અંતરથી સમર્પિત થવું અને તેમાં એક મનમાં ભાવ પ્રગટે, હે ભગવાન, હું આપનો છું, આપનો જ છું, આપ જ મારા આશ્રયદાતા છો અને આપ જ મારા જીવન આધાર છો. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત એક મુક્તાનંદ સ્વામી રચિત પંક્તિ ઉચ્ચારતા, મોહે તો એક તુમ હી આધારા, નાવકે કાગ કી ગતિ ભઈ મેરી, જહાં દેખું તહાં જલનિધિ ખારા. સ્વામીશ્રી સુંદરતાથી નિરૂપતા, આ પંક્તિને નિરૂપતા તેઓ ઉદાહરણ આપતા કે નાવકે કાગ કી ગતિ ભઈ મેરી. એક કાગડો કિનારે નાંગરેલા એક વહાણના શઢ ઉપર બેઠેલો, નાવ ઉપડ્યું, કાગડો ઉડ્યો નહીં અને શઢ ઉપર બેઠેલો રહ્યો અને નાવ તો મધ્ય દરિયે પહોંચી ગયું અને કાગડાને હવે પોતાના ઘરે જવાની ઈચ્છા થઈ, કિનારે જવાની ઈચ્છા થઈ, પણ ઉડી ઉડીને કેટલો ઉડે, ક્યાં જાય, આ તો મધ્ય દરિયો, એટલે ઉડી ઉડીને થોડે દૂર સુધી જાય, ક્યાંય જમીન દેખાય નહીં, એટલે પાછો એ શઢ ઉપર આવીને બેસે. એમ એને એક જ આશરો હતો ભગવાનનો. જેમ દ્રઢ આશરો હોય કેવો હોય, તો જેમ નાવ એ કાગને એકમાત્ર આશરો બની રહ્યો, જહાં દેખું તહાં જલનિધિ ખારા, બીજે ક્યાંય કોઈ આશાનો કિનારો નથી. આ સાચો આશ્રય કહેવાય. ભગવદ્ ગીતા આના ઉપર ખૂબ વાત કરે છે. એનો કેન્દ્રીય સંદેશ જ આ છે. ભગવદ્ ગીતાનો એક મંત્ર અદ્ભુત છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનજીને કહે છે, મામ એકમ શરણમ વ્રજ, તું એક મારા જ શરણે આવ, બીજા બધા જ મનના માનેલા આશ્રયો, મનના માનેલા ધર્મો તું મૂકી દે, એકમાત્ર મારા શરણે આવ. વારે વારે ભગવદ્ ગીતા આ વાત દોહરાવે છે. અને અર્જુન છેલ્લે એ જ્યારે દ્રઢ પ્રતિજ્ઞાપૂર્વક બોલે છે, શિષ્યસ્તેહમ શાધિ મામ ત્વામ પ્રપન્નમ, હું તમારા શરણે છું, તમારો શિષ્ય છું, તમારા આશ્રયે છું, આપ મારા ઉપર શાસન કરો. બસ ભગવદ્ ગીતાની ખરી પૂર્ણાહુતિ આ શ્લોકમાં છે. આશ્રય તો આ એક બહુ જ મહત્વનું આધ્યાત્મિક સાધન છે.
અનન્ય શરણાગતિ એ ભગવદ્ ગીતાનો સંદેશ છે. બધા જ શાસ્ત્રોએ આ સંદેશ આપ્યો છે. સ્વામિનારાયણ ભગવાન તેની વાત કરી રહ્યા છે. શા માટે શરણાગતિ? કારણ કે શરણાગતિ એક માસ્ટર કી છે. કોઈ પણ પ્રકારની સમસ્યા હોય, કોઈ પણ પ્રકારની દુઃખની વેળા હોય, આધ્યાત્મિક હોય કે ભૌતિક હોય, સામાજિક હોય કે પારિવારિક હોય, રાજકીય હોય કે શારીરિક હોય, જે પણ હોય તે, પણ આ ભગવાનની શરણાગતિ એ માસ્ટર કી છે. તાળા અનેક, ચાવી એક. પ્રશ્નો અનેક, ચાવી એક. ઉત્તર એક. ભગવાનની અનન્ય શરણાગતિ. તો આ આપણા શાસ્ત્રોએ આપણને વારે વારે કહ્યું છે. કારણ કારણ કે આપણી શક્તિ મર્યાદિત છે. આપણી પાસે દ્રષ્ટિ પણ મર્યાદિત છે, આપણી પાસે વિઝન પણ મર્યાદિત છે. આપણે ક્યાં કાલનું કે દૂરનું જોઈ શકીએ છીએ? ઘણા વિદ્વાનો શરીર બળ, મનોબળ, આત્મબળ વગેરે બળની વાત કરે છે. આપણું શરીર બળ ક્યાંક કામમાં આવે, બધી જગ્યાએ શરીર બળ કામમાં નથી આવતું. બુદ્ધિબળ એની પણ એક મર્યાદા છે, મનોબળની પણ એક મર્યાદા છે. શરીર બળથી પર બુદ્ધિબળ, તેનાથી પર મનોબળ. જેમ કે મહાત્મા ગાંધીજી અને સરદાર પટેલ પાસે એવું મનોબળ હતું. સરદાર પટેલે યા ભારતના આટલા બધા રજવાડાઓને એક કર્યા, એમનું પ્રચંડ મનોબળ હતું. એનાથી પર પાછું એક આત્મબળ છે. સમ્રાટ સિકંદર ભારતમાં જ્યારે આવ્યો ત્યારે દંડામીશ નામના સંન્યાસી સાથે તેમનો યોગ થયો. ગ્રીક લિટરેચર એને દંડામીશ નામ આપે છે, જેનું મૂળ નામ તો દંડી સ્વામી હતું. અને એ જ્યારે દંડામીશ સાથે વાર્તાલાપ કરે છે ત્યારે દંડામીશ સાધુને એમણે મારવાની ધમકી આપી, તલવારથી માથું ઉડાડી દેવાની ધમકી પણ આપી. એ વખતે એમની સાથે એના સેનાપતિઓ તલવાર લઈને ઊભા હતા, પણ દંડામીશ પોતાના આત્મબળના આધારે એવા મક્કમ રહ્યા કે સિકંદરને ઝૂકવું પડ્યું. આ આત્મબળ એ તમામ બળ કરતા અધિક છે, પણ એનાથી પણ પર જ્યારે આત્મબળ પણ નથી ચાલતું ત્યારે પરમાત્મા બળ ચાલે છે, ભગવાનના આશ્રયનું બળ ચાલે છે. સ્વામિનારાયણ ભગવાન વચનામૃતમાં સમજાવે છે કે નાની મોટી નદીઓ તરવી હોય તો કોઈક સારો તરવૈયો હોય તે તરી જાય, પણ સમુદ્ર તરવો હોય ત્યારે તરવૈયો ગમે એવો શરીર હોય તો એ સમુદ્ર ઉલ્લંઘી શકતો નથી. નાની ખાડી હજુ તરી શકે, પણ મહાસાગર ન તરી શકે, ત્યાં વહાણ જોઈએ. એમ જીવનમાં નાની મોટી અનેક સમસ્યાઓને કોઈક શરીર બળવાળો, બુદ્ધિ બળવાળો, મનોબળવાળો કે આત્મબળવાળો તરી જાય, પણ આ જન્મ મરણરૂપી મહાસાગર, એને તરવું હોય, મુક્તિ સુધી પહોંચવું હોય, આત્યંતિક મોક્ષ સુધી પહોંચવું હોય તો પરમાત્માનો આશ્રય, એ આશ્રય રૂપી વહાણ જોઈએ. તો આ એક અદ્ભુત વાત આપણને આપણા મહાપુરુષોએ શીખવી છે. જ્યારે બધા જ બળ નિષ્ફળ જાય છે ત્યારે એક પરમાત્માના આશ્રયનું બળ જ આપણને કામ લાગે છે. જુઓ શાસ્ત્રોના ઉદાહરણોને આધુનિક સમયના પણ ઉદાહરણો. દ્રૌપદી, એના જ્યારે ચીર હરાઈ રહ્યા હતા ત્યારે એમને બીજા બધા બળ હતા. એમને શ્રદ્ધા હતી દ્રૌપદીજીને કે મારા પાંચ પતિઓ બેઠા છે, સમર્થ અર્જુન છે, ભીમ છે, મહાબલી ભીમ, યુધિષ્ઠિર, આવા ધુરંધરો બેઠા છે, મારા વડીલો બેઠા છે, ભીષ્મ જેવા, દ્રોણ અને કૃપાચાર્ય જેવા વડીલો બેઠા છે, જરૂર કોઈક મારી રક્ષા કરશે. પણ કોઈ જગ્યાએ કોઈ બળ ન ફાવ્યું, બીજા બધા જ આશ્રય ન ચાલ્યા. ત્યારે દ્રૌપદીજીએ અંતરના નાદ સાથે હે કૃષ્ણ, હે ભગવાન, મારી રક્ષા કરો, બસ આટલું જ ઉચ્ચાર્યું. અને પછી આપણે કથા જાણીએ છીએ દ્રૌપદીજીની કેવી રક્ષા થઈ. શ્રીમદ ભાગવતમાં ગજેન્દ્ર મોક્ષની કથા પણ ખૂબ પ્રેરક છે. ગજેન્દ્ર અને પેલો મગર ગ્રાસ, એનું યુદ્ધ કેટલાય સમય સુધી ચાલ્યું. ગજેન્દ્ર પાસે શરીર બળ હતું, પોતાનું બધું જ શરીર બળ અજમાવ્યું પણ ન ચાલ્યું. એટલે ત્યારે ગજેન્દ્રએ છેવટે ત્યાં એક કમળનું પુષ્પ હતું એ આકાશમાં ઉડાડ્યું. શ્રીમદ ભાગવતમાં ગજેન્દ્રએ ભગવાનને સ્તુતિ કરી તેની વાતો આવે છે, પણ સુરદાસજીએ અદ્ભુત પદ લખ્યું છે. હે ગોવિંદ, હે ગોપાલ, અબ તો જીવન હારે. ભગવાન તમારા સિવાય કોઈ આશ્રય નથી. હે ગોવિંદ, હે ગોપાલ, તમે જ મારી રક્ષા કરો. અને પછી શાસ્ત્રો વર્ણવે છે કે એ મૂક પ્રાણીની રક્ષા કરવા માટે ભગવાન ગરુડ તજીને પહોંચી ગયા. તો આ એક એક પરંપરા રહી છે. બધા જ બળ નિષ્ફળ જાય છે ત્યારે ભગવાનનો આશ્રય શ્રેષ્ઠ રીતે પુરવાર થાય છે. પણ ક્યારેક મનમાં સવાલ થાય છે કે માણસ પહેલેથી જ ભગવાનનો આશ્રય કેમ નથી કરતો? બધા જ બળ હાર્યા પછી કેમ કરીએ છીએ ભગવાનનો આશ્રય? એનું કારણ છે અહંકાર, ઈગો. જ્યારે આપણે ઈગો છોડીએ છીએ, અહંકાર છોડીએ છીએ, ત્યારે જ સાચા અર્થમાં ભગવાનનો આશ્રય થાય છે.
આ પોતાનું બળ, પોતાની વ્યક્તિગત મહત્તા એ એક બહુ અઘરી બાબત છે છોડવી. તે ક્યાંક વાંચ્યું હતું કે માણસ નવી પેન ખરીદે ત્યારે સૌથી પહેલું કામ એ પેનથી લખવાનું જે કરે છે એમાં છન્નું ટકા લોકો પોતાનું નામ લખે છે. બસ માણસને સ્વબળ છે, સ્વમહત્તા છે, પણ જ્યારે ખરેખર ભગવાનનો આશ્રય કરવાનો હોય ત્યારે એ છોડવું પડે છે. અને નથી છોડતા, પોતાના બળે લડવા જઈએ છે એટલે સ્ટ્રેસ રહે છે, એટલે ચિંતા રહે છે, વ્યગ્રતા રહે છે. તમે જુઓ કે જે ભક્તો ભગવાનના આશ્રય રહે છે એને ક્યારે કોઈ સ્ટ્રેસ નથી હોતું. દાખલા તરીકે નરસિંહ મહેતા, કેવી પરિસ્થિતિ હતી નરસિંહ મહેતાની? એની હુંડી લખાઈ ગઈ, સામે શામળિયા શેઠ કોણ એની ખબર નથી, પણ નરસિંહ મહેતા કેટલા નિશ્ચિંત હતા. મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી, મારે દોલતમાં ઝાંઝ પખવાજ રે શામળા ગિરધારી. આ નરસિંહ મહેતાનો દ્રઢ વિશ્વાસ, એને કોઈ સ્ટ્રેસ નહોતું. મીરાબાઈને કોઈ સ્ટ્રેસ નહોતું. અને મીરાબાઈએ તો પોતાના પદમાં લખ્યું કે ઝેરના કટોરા રાણાજીએ મોકલ્યા, અમૃત કરી પી જાશું. આ દ્રઢતા જોઈએ. આ એક ભગવાનના ભક્તોની વિશેષતા હોય છે. તમે મુક્તાનંદ સ્વામી લો, ભગવાન સ્વામિનારાયણના મહાન સંત બ્રહ્માનંદ સ્વામી લો, કે નિષ્કુળાનંદ સ્વામી લો, કે દાદા ખાચર પર્વતભાઈ જેવા ભક્તો લો, એ કોઈ સ્ટ્રેસ મેનેજમેન્ટનો કોર્સ કરવા નહોતા ગયા, પણ એમને જીવનમાં સ્ટ્રેસ શું છે ક્યારેય ખબર નહોતી. એમણે ક્યારેય સ્ટ્રેસનો અનુભવ જીવનમાં કર્યો નહોતો, કારણ કે એમને પરમાત્માના દ્રઢ આશ્રયનું બળ હતું. એમને વિશ્વાસ હતો કે અનંત કોટી બ્રહ્માંડોના સ્વામી પરબ્રહ્મ પરમાત્મા અમારી સાથે છે, હું એમના શરણે છું, મારે શાની ચિંતા. એવા ભક્તોને અંદરથી દ્રઢ વિશ્વાસ હોય છે. દુઃખ તો આવશે, પણ ભગવાન મારું અંતે ભલું કરશે. અને આ દ્રઢ વિશ્વાસને કારણે એવા ભક્તોના વહાણ રેતીમાં ચાલ્યા છે. ક્યાંક એક પંક્તિ વાંચી હતી કે શંકાશીલ માણસોને મોટા જહાજમાં પણ મરતા જોયા છે, શંકાશીલ માણસોને મોટા જહાજમાં પણ મરતા જોયા છે, અને ભગવાનના ભરોસે રહેનારાઓને તૂટેલી નાવમાં પણ તરતા જોયા છે. મને શ્રી ઓરોબિંદોની એક સુંદર વાત યાદ આવી ગઈ. શ્રી ઓરોબિંદો એ એક વાત વારંવાર કરતા કે ભગવાનના દ્રઢ આશ્રયનું બળ કોને કહેવાય? દાખલા તરીકે તમે સાગરમાં જઈ રહ્યા છો, એક નૌકામાં બેસીને ઘણા બધા મુસાફરો સાથે, એ વખતે સાગરમાં બવંડર આવ્યું, ભયંકર તોફાન જાગ્યું, ઊંચા ઊંચા મોજાઓ ઉછળવા માંડ્યા, થપાટો વાગવા લાગી અને પાણીની થપાટોને કારણે નાવ તૂટવા માંડી, નાવની અંદર પાણી આવવા લાગ્યું. બધા ગભરાઈ જાય છે, સૌ ભગવાનને પ્રાર્થના કરે છે અને ભગવાન ત્યાં ગરુડ પર બેસીને સૌને તારવા આવે છે. સૌ ડૂબી રહ્યા છે, ડૂબકા ખાઈ રહ્યા છે. એ સમયે ભગવાન એક એકને હાથ આપી અને પોતાના ગરુડ ઉપર ખેંચી લે છે અને છેલ્લે એક જ જણ બાકી રહે છે, એ તમે છો. ભગવાન સૌને લઈને નીકળી જાય છે. તમે ભગવાનને હાથ ઊંચા કરી કરીને બૂમો પાડીને પોકારી પોકારીને કહો છો, ભગવાન મારી રક્ષા કરો, મને બચાવો. ભગવાન થોડી વાર પછી પાછા આવે છે. એ દરમિયાન બચવા માટે આપણે નાવનું તૂટેલું એક પાટિયું લઈને હવાતિયા મારતા હોઈએ છીએ. એ નાવનું તૂટેલું પાટિયું હાથમાં પકડીને બચવાનો પ્રયાસ કરતા હોઈએ છીએ. ત્યારે ભગવાન હાથ લંબાવે છે. આમ હાથ લંબાવીને એમ કહે છે કે આવી જા. આપણે હાથ લંબાવીએ પહેલા ભગવાન આપણા હાથમાંથી પેલું પાટિયું પણ ઝૂંટવીને જતા રહે છે. એવા સમયે પણ અંદરથી વિશ્વાસ ન તૂટે, ના આ જ મારો ભગવાન છે અને એ મારી રક્ષા કરશે જ, અને નહીં કરે તો એમાં પણ મારું ભલું છે. આવો દ્રઢ વિશ્વાસ એ આશ્રય છે. એટલે આવા ભક્તોને ક્યારેય સ્ટ્રેસ નથી આવતું. આવું એક ઉત્તમ ઉદાહરણ તો અમે પ્રમુખ સ્વામી મહારાજનું જોયું છે, આપ સૌએ જોયું છે. આપણી જિંદગીમાં આવું ઉદાહરણ આપણે નજરો નજર નિહાળ્યું છે, એ આપણું સદભાગ્ય. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ એ તો સાક્ષાત ગુણાતીત સત્પુરુષ હતા. એ અનેક સદગુણોથી સંપન્ન હતા, નિર્દોષ સંત હતા. પરંતુ એમ છતાં એમની વ્યાખ્યા કરવી હોય તો ઘણી બધી કરી શકાય. એ ઘણી બધી વ્યાખ્યાઓમાંની એક શ્રેષ્ઠ વ્યાખ્યા કરવી હોય તો એ કહેવાય કે તેઓ પરમાત્માના એક અનન્ય દ્રઢ આશ્રિત અનન્ય સેવક હતા. બહુ જ મોટી બાબત છે. એટલે પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં અનેક સામાજિક, શારીરિક કે વ્યવહારિક દુઃખો આવ્યા, પણ એ દુઃખોમાં અકળાઈ જવાને બદલે, એ દુઃખોમાં મુરઝાવાને બદલે તેઓ ખિલખિલાટ હસતા રહ્યા, નિશ્ચિંત રહ્યા. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં જે અનેક સમસ્યાઓ આવી એના સાક્ષીઓ ઘણા બધા અહીંયા બેઠા છે. એમની એંશી વર્ષની, લગભગ એંશી વર્ષની ઉંમરે એમની એન્જિયોગ્રાફી લેનોક્સ હિલ હોસ્પિટલમાં થઈ ત્યારે ડૉક્ટરો વ્યગ્ર બની ગયા, ચિંતામાં મુકાઈ ગયા. એમણે એમ કહ્યું કે તેઓ જ્વાળામુખીની ટોચ ઉપર બેઠા છે, any moment it may blast.
એવા સમયે બધા જ મૂંઝાઈ ગયા હતા. મને બરાબર એ દ્રશ્ય યાદ છે, પૂજ્ય વિવેક સાગર સ્વામીની સાથે એ વખતે અમે ત્યાં હાજર હતા. પણ તે વખતે એક ડોક્ટર તો ધ્રુસકે ધ્રુસકે રડી રહ્યા હતા, સત્સંગી. પણ એ વખતે પ્રમુખ સ્વામી મહારાજ હજુ તો એન્જિયોગ્રાફીના ટેબલ ઉપર કેથલેબમાં સૂતા છે, હજુ તેઓને એ એમાંથી મુક્ત નથી કર્યા. આ તો હજુ તો શરૂઆતના સમયમાં જ એન્જિયોગ્રાફીના શરૂઆતના સમયમાં જ આ બધી ઘટનાઓ બની ગઈ. પણ તેવા સમયે પ્રમુખ સ્વામી મહારાજ એન્જિયોગ્રાફીના ટેબલ ઉપર સૂતા સૂતા કૃષ્ણ વલ્લભ સ્વામી સાથે ગમત કરતા કરતા ખડખડાટ હસતા હતા. ડોક્ટરોને એનું આશ્ચર્ય સમાતું નહોતું. આવા અનેક પ્રસંગો છે. મુંબઈમાં પ્રમુખ સ્વામી મહારાજની એન્જિયોગ્રાફી કરવાની હતી, તેની થોડી પળો સુધી, થોડી પળો પહેલા સુધી પ્રમુખ સ્વામી મહારાજ હરિભક્તોના પ્રશ્નોના પત્રો વાંચતા રહ્યા, લોકોના પ્રશ્નોના પત્રો વાંચતા રહ્યા. એન્જિયોગ્રાફી જવા માટે દાદર મંદિરેથી નીકળવાના હતા, ભગવાનના દર્શન આવ્યા, ત્યાં સુધી વચ્ચે કેટલાય લોકોના પ્રશ્નો સાંભળતા સાંભળતા આવ્યા. એક યુવાનને લગ્ન કરવાનું હતું અને એનું સગપણ કરાવવાનું હતું, એ પણ ખૂબ હસતા હસતા એમણે કરાવ્યું. એ સહેજ પણ ચિંતામાં નહોતા. એટલે ડોક્ટર એ બી મહેતાએ કહેલું કે ગજબના પેશન્ટ છે પ્રમુખ સ્વામી મહારાજ, કોઈ ચિંતા નથી, કોઈ વ્યગ્રતા નથી. બાકી અમારા એન્જિયોગ્રાફીના ટેબલ ઉપર ભરલ ભલ ભલા ધુરંધરો આવીને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગતા હોય છે. કેટલા નિશ્ચિંતના હળવા ફૂલ છે પ્રમુખ સ્વામી મહારાજ. ડોક્ટર તેજસભાઈ પટેલ, જાણીતા ઇન્ટરવેન્શનલ કાર્ડિયોલોજિસ્ટ, ઘણી વખત પોતાના સ્વાનુભવની વાત કરે છે કે મારી જિંદગીમાં મેં આવા પેશન્ટ નથી જોયા, કેટલા નિશ્ચિંત, કેટલા હળવા ફૂલ, કેટલા દુઃખ અને દર્દોથી પર. એક વખત ઇંગ્લેન્ડના જાણીતા ઉદ્યોગપતિ મનુભાઈ માધવાણીએ પ્રમુખ સ્વામી મહારાજને કહ્યું હતું કે સ્વામીજી, આપની તબિયત સાચવજો. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે હસતા હસતા કહ્યું હતું કે અમે તો ભગવાનના શરણે બેઠા છીએ, એ જેમ રાખે તેમ રહીએ છીએ. કેટલું સહજતાથી બોલાયું હતું એ વાક્ય, કેટલા વિશ્વાસ સાથે બોલાયું હતું એ વાક્ય. એક બહુ જ મોટા મહાનુભાવ, જી એટથી માંડીને યુનો સુધી અનેક એવા મોટા મોટા આંતરરાષ્ટ્રીય સંસ્થાનોમાં ઉચ્ચ પદ પર રહેલા એવા એ મહાનુભાવોએ પ્રમુખ સ્વામીજી મહારાજ આગળ કંઈક ચિંતાઓ વ્યક્ત કરી, ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે એમને કહ્યું હતું, એ એમના જીવનનો અર્ક હતો હો, સ્વામીશ્રીએ કહ્યું હતું કે બધું જ કામ કરો પણ ચિંતા ભગવાનના ચરણે છોડી દો, ફળની ચિંતા એમના ચરણે છોડી દો, ભગવાનના આશ્રયે રહેશો, એના આશ્રયે રહેશો અને પછી ગમે તેટલું કામ કરશો તો ક્યારેય પણ દુઃખ, અશાંતિ, ક્લેશ, ચિંતા કશું નહીં થાય. અને પછી નિષ્ફળતા મળે તોય ભલે અને સફળતા મળે તોય ભલે, એમાંય આપણું ભલું છે. સ્વામી બાપાનો એ દ્રઢ વિશ્વાસ જોઈને મહાનુભાવ બોલી ઉઠ્યા હતા, અજોડ છે આ મહાપુરુષ. આ જ વાત રોન પટેલે કરી હતી. ભગવાનમાં કેવી અનન્ય શ્રદ્ધા છે પ્રમુખ સ્વામી મહારાજને.
પ્રમુખ સ્વામી મહારાજને કોઈકે પૂછ્યું હતું કે ભક્તને કેમ દુઃખ આવે છે? ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે હસતા હસતા કહ્યું હતું કે ભગવાન કસોટી કરતા હોય છે ભક્તની, અને પછી ભગવાન એ ભક્તને વશ થઈ જાય છે. સ્વામીશ્રી વારે વારે બલિરાજાનું ઉદાહરણ પણ આપતા. બલિરાજાની ભગવાને કસોટી કરી, પછી ભગવાન એને વશ થઈ ગયા. ભગવાન સ્વામિનારાયણે પણ વચનામૃતમાં તેનો નિર્દેશ આપ્યો છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ સુંદરતાથી સમજાવે છે કે જે હોશિયાર વિદ્યાર્થી હોય ને, એને જેમ અઘરું પેપર નીકળે એમ એ રાજી થાય. શિક્ષકને પણ હોશિયાર વિદ્યાર્થીની પરીક્ષા કરવાની મજા આવે અને હોશિયાર વિદ્યાર્થીને પણ અઘરું પેપર એ લખવાની મજા આવે. એમ સાચા ભક્તને જેમ વધારે કસોટી થાય એમ રાજી થાય છે. એટલે ભક્તોને આવો વિશ્વાસ હોય છે, એ અકળાઈ જતા નથી. આ બધા ભૌતિક દુઃખોની જેમ આધ્યાત્મિક દુઃખો પણ હોય છે. કામ, ક્રોધ, લોભ, મોહાહા દેહે તિષ્ઠંતી તસ્કરાહા હરંતી જ્ઞાન રત્નાની તસ્માત જાગૃહી જાગૃહી જાગૃહી, શંકરાચાર્યજી કહે છે. આ બધા દોષોના દુઃખ છે, જન્મ મરણના દુઃખ છે. આ બધા દુઃખમાંથી બહાર નીકળવા માટે પણ ભગવાન અને સંતનો આશ્રય જોઈએ. સ્વામિનારાયણ ભગવાન વચનામૃતમાં ઉચ્ચારે છે. ગઢડા મધ્યનું છાસઠમું વચનામૃત, વરતાલનું ચૌદમું વચનામૃત, જેતલપુરનું પહેલું વચનામૃત અને બીજા અન્યત્ર ઘણા બધા શાસ્ત્રોના સંદર્ભો છે. ભગવદ્ ગીતા હોય કે ઉપનિષદ હોય, એમાં ગુણાતીત સંતના શરણે જવાની વાત છે, ભગવાનના શરણે જવાની વાત છે. ભગવાન અને ગુણાતીત સંતના આશ્રયે જવા માટે જ્યારે આપણે તત્પર થઈએ છીએ ત્યારે શું બને છે? શાસ્ત્રો વર્ણવે છે, વચનામૃત કહે છે, મુક્તિ થાય છે, પાપ ટળે છે, શાંતિ થાય છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ જેવા ગુણાતીત સંતના શરણે જઈને અસંખ્ય લોકોએ શાંતિનો અનુભવ કર્યો છે, ચિંતા મુક્ત થયાનો અનુભવ કર્યો છે અને આત્યંતિક મુક્તિનો પણ અનુભવ કર્યો છે, કલ્યાણનો અનુભવ કર્યો છે, ભગવાનને પ્રસન્ન કર્યાનો પણ અનુભવ કર્યો છે. આદિવાસીઓથી માંડી અમેરિકાવાસીઓ સુધી, ભણેલા, અભણ, નાના મોટા, આબાલ વૃદ્ધ, ગરીબ, ધનાઢ્ય, ખેડૂતો કે ઉદ્યોગપતિઓ, સૌ કોઈએ, ગરીબ તવંગર કોઈ પણ, સૌ કોઈ આવા અનુભવ કર્યા છે. અને આવા ગુણાતીત સંતના હસ્તે અથવા તો એમના આદેશ મુજબ આપણે જ્યારે ગળામાં કંઠી ધારણ કરીએ છીએ ત્યારે એ ભગવાનનો અને એ ગુરુનો આપણે આશ્રય કરીએ છીએ. એ આ કંઠી જે આપણે પહેરીએ છીએ, આ કંઠી સ્વામિનારાયણ સંપ્રદાયમાં પહેરાવવામાં આવે છે. આ આશ્રયનું પ્રતીક છે.
આ કંઠી એ કોઈ અંધશ્રદ્ધા નથી, કોઈ મંત્રલો તંત્રેલો એવો કોઈ દોરો નથી. આ કંઠી એ શરણાગતિનું પ્રતીક છે. જેવી રીતે આપણે ભગવાનને કંઈ અર્પણ કરીએ છીએ તો ઉપર તુલસી પત્ર અર્પણ કરીએ છીએ, એની પાછળ આખી તુલસી વિવાહની કથા છે. હું સંક્ષેપમાં કહું છું, તુલસીજી ભગવાનને સમર્પિત થઈ ગયા હતા. એના પ્રતીક રૂપે કંઈ પણ આપણે ભગવાનને અર્પણ કરીએ છીએ, એ અર્પણ કરતી વેળાએ તેના પર તુલસીનું પત્ર મૂકીએ છીએ, કૃષ્ણાર્પણમ કહીને મૂકીએ છીએ. એમ આ શરીર, આ શરીરની અંદર રહેલ મન, આ શરીરની અંદર રહેલો આત્મા, આ સમગ્ર અસ્તિત્વ, આ બધું જ હું ભગવાનને અર્પણ કરી દઉં છું. એટલે એ શરીર ઉપર તુલસીનું પત્ર એટલે કે તુલસીમાંથી બનાવેલી આ માળા, કંઠી આપણે ધારણ કરીએ છીએ અને હૃદયમાં દ્રઢ ભાવ ધારણ કરીએ છીએ, હે ભગવાન, હું આપનો છું અને આપ મારા છો, હું આપના શરણે છું, આપ મારા જીવન આધાર છો. આ સ્વામિનારાયણ સંપ્રદાયમાં કંઠીનું એટલે બહુ જ મહત્વ છે. એટલે કંઠી જ્યારે પહેરાવવામાં આવે છે ત્યારે આશ્રય મંત્ર બોલાવવામાં આવે છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત ગુણાતીતાનંદ સ્વામીની વાત બોલતા. જ્યારે આપણે ભગવાનના દ્રઢ આશ્રિત થઈએ છીએ ત્યારે ભગવાન આપણી કેવી રક્ષા કરે છે. ગુણાતીતાનંદ સ્વામી એ વાતમાં કહે છે, માવતર જેમ છોકરાની રક્ષા કરે છે, હાથ કંઠની રક્ષા કરે છે, પાંપણ આંખની રક્ષા કરે છે, તેમ ભગવાન પોતાના ભક્તની રક્ષા કરે છે. સત્ય વાત છે. બાળકને કોઈ ચિંતા નથી હોતી. માવતરના ભરોસે બાળક કેટલો નિશ્ચિંત હોય છે. એને વિશ્વાસ છે કે મારી માતાને મારા પિતા મારી જરૂર રક્ષા કરશે. બાળક ઘરે આવે શાળાએથી અને પહેલું કામ શું કરે એ દ્રશ્ય આપણને બધાને યાદ છે. દફતર ફગાવીને એક વાક્ય ઉચ્ચારે, માં ભૂખ લાગી છે. એને વિશ્વાસ છે કે મારી માતાએ મારા માટે ખાવાનું જરૂર કંઈક રાખ્યું હશે અને એને કોઈ ચિંતા નથી કાલે હું સવારે કયું કપડું પહેરીશ, કાલે સવારે ટિફિન બોક્સમાં હું ખાવાનું શું લઈ જઈશ, હું સ્કૂલની ફી ક્યાંથી કાઢીશ, બધી ચિંતા માતા પિતા કરે છે. એમ જ્યારે આપણે ભગવાનના શરણે કે ગુરુના શરણે સાચા અર્થમાં બાળક થઈને બેસીએ છીએ ત્યારે આપણે નિશ્ચિંત થઈ જઈએ છીએ. ભગવાન આપણી સર્વ ખબર લે છે. હા, સર્વ પુરુષાર્થ કરવાનો છે. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા, એ વારે વારે યાદ કરાવતા, પુરુષાર્થમાં કોઈ કમી છોડવાની નથી, પણ નિશ્ચિંતતા રાખવાની છે. ભગવાનના આશ્રયે જનાર હંમેશા નિશ્ચિંત હોય છે. તેઓ એક વાત, એક મંત્ર વારે વારે શીખવતા, જે આપણને બધાને યાદ છે. આ મંત્રમાં શરણાગતિનો સાર છે. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વમ મમ દેવ દેવ. હે ભગવાન, તમે જ મારી માતા, તમે જ મારા પિતા, તમે જ મારા ગુરુ, તમે જ મારા બંધુ, તમે જ મારા સખા, તમે જ મારું ધન, તમે જ મારું સર્વસ્વ છો.
આ આશ્રયનો મંત્ર રોજ ઘૂંટવાનો વિષય છે. અને જ્યારે આવો દ્રઢ આશ્રય થાય છે ત્યારે ભગવદ્ ગીતામાં વ્યાસજીએ ઉચ્ચારેલા શબ્દો આપણા માટે પણ સાકાર થાય છે. યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રીર વિજયોર ભૂતિર ધ્રુવા નીતિર્મતિર્મમ. જ્યાં ભગવાન છે અને જ્યાં અર્જુન જેવો ભગવાનનો દ્રઢ આશ્રિત ભક્ત છે ત્યાં જરૂર વિજય છે, ત્યાં જરૂર સર્વ પ્રકારની ઉપલબ્ધિ છે, ત્યાં શાંતિ છે, ત્યાં સર્વ પ્રકારે સર્વ પ્રકારે નિશ્ચિતપણે જય થાય છે. આવો દ્રઢ આશ્રય આપણા જીવનમાં આપણે કરી શકીએ એ જ પરબ્રહ્મ ભગવાન શ્રી સ્વામિનારાયણ, પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ, પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ, સર્વે સંતો અને સર્વે અવતારોના ચરણોમાં પ્રાર્થના.